વડોદરામાં હરણી લેક ઝોન બોટ દુર્ઘટના મામલો, જેમાં સંચાલક બિનિત કોટિયા પર કાળી શાહી ફેંકી. યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ કુલદીપ સિંહે આ કાળી શાહી ફેંકી છે. કોર્ટે આરોપી બિનિત કોટિયાના સાત દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા. સંચાલક બિનિત કોટિયાને ક્રાઇમ બ્રાન્ચે કોર્ટમાં રજૂ કર્યો. ગઈકાલે પોલીસના હાથે નાટ્યાત્મક રીતે બિનિત ઝડપાયો હતો. પોલીસે કુલદીપસિંહ વાઘેલાની અટકાયત કરી. તો વડોદરાનો હરણી બોટ હત્યાકાંડનો મામલો, જેમાં આરોપી બિનિત કોટિયાને પોલીસે કોર્ટમાં રજૂ કર્યો. આરોપી કોટિયા પર કાળી શાહી ફેંકવામાં આવી. યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ દ્વારા આ શાહી ફેંકવામાં આવી છે. આરોપી કોટિયા સાત દિવસના તેના રિમાન્ડ પણ મંજૂર કરાયા છે. રિમાન્ડ દરમિયાન અનેક ખુલાસા થવાની શક્યતાઓ પણ છે. વધુ વિગત સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, શું અપડેટ?
બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો આરોપી વિનીત કોટિયાને ગઈકાલે પોલીસે ધરપકડ કરી હતી અને ત્યારબાદ આજરોજ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા આજે વિનીત કોટિયા છે તેના દસ દિવસની દસ દિવસના જે રિમાન્ડ છે તેની માગણી પણ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટ દ્વારા આરોપીના સાત દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે. આ વિનીત કોટિયાની પૂછપરછની અંદર હાલ પોલીસ સામે અનેક ખુલાસા થવાની શક્યતા સેવાઈ રહી છે. વિનીતની પૂછપરછમાં ક્યાંક ને ક્યાંક પાલિકાના અધિકારીઓ પણ નામ મૂકી શકે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ત્યારે કોટિયા ગ્રુપ પર કોના આશીર્વાદ છે તે પણ હાલ પોલીસ માટે તપાસનો વિષય બન્યો છે, કારણ કે જે રીતે વિનીત કોટિયા કંપની હતી તેના દ્વારા કોઈ પણ પ્રકારની સેફટી નથી રાખવામાં આવી અને તેના જ કારણે વડોદરા શહેરના જે ચૌદ જેટલા નિર્દોષ લોકો હતા, બાળકો હતા, તેમનો ભોગ લેવા આવ્યો છે. ત્યારે આજે વિનીત કોટિયા છે તેના રિમાન્ડ મંજૂર કરી અને કોર્ટમાંથી બહાર પરત ફરતી વખતે આરોપી છે વિનીત કોટિયા તેના ઉપર કાળી શાહી ફેંકવામાં આવી હતી. યુથ કોંગ્રેસ પ્રેસિડેન્ટ કુલદીપ સિંહ છે તેના દ્વારા આ આરોપી વિનીત કોટિયા છે તેનું મોઢું કાળું કરવામાં આવ્યું હતું. જોકે પોલીસ દ્વારા આજે કુલદીપસિંહ વાઘેલા છે તેની અટકાયત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે હાલ જે રીતે વડોદરા શહેરની અંદર દુર્ઘટના ઘટી તેને લઈને હાલ તમામ લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. જી ધ્રુવિશા.
જયન અલ્પેશ, કેટલા દિવસના રિમાન્ડ મંજૂર થયા, શું ખુલાસાઓ થવાની શક્યતાઓ?
બિલકુલ ધ્રુવિશા, જે રીતે રિમાન્ડ દસ દિવસની માંગણી કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે સાત દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે. આ જે કોટિયા પ્રોજેક્ટ છે તેનો મુખ્ય ડાયરેક્ટર આ વિનીત કોટિયા છે અને તેની પૂછપરછની અંદર અનેક ખુલાસા થવાની શક્યતા દેખાઈ રહી છે, કારણ કે જે રીતે પોલીસ મોબાઈલ હોય તેમજ જે મૌખિક પૂછપરછ છે તે તમામ પ્રકારથી તે તમામ પ્રકારના પાસાથી હાલ પૂછપરછ છે તે ચાલુ રહી છે. જોકે રિમાન્ડની અંદર અનેક ખુલાસા થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિનીત પૂછપરછની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ પાલિકાના જે અધિકારીઓ છે તેમના પણ નામ ખુલી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. જે રીતે કોટિયા ગ્રુપને જે પ્રોજેક્ટ આપવામાં આવ્યો તેની પાછળ પણ કોનો હાથ છે, કોના આશીર્વાદ છે, સમગ્ર મામલે હાલ પોલીસ તપાસનો વિષય બને છે. કારણ કે જે રીતે જે કોટિયા પ્રોજેક્ટ છે તેને કોઈ પણ પ્રકારનો અનુભવ નતો. પહેલા તેને પ્રોજેક્ટ આપવામાં નહોતો આવ્યો અને ત્યારબાદ બે મહિના બાદ તુરંત જ આ પ્રોજેક્ટ છે તેને આપી દેવામાં આવ્યો. એટલે કહી શકાય કે આ કોર્પોરેશનના પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે તેઓની સંડોવણી આમાં દેખાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે, કારણ કે જે રીતે આ વિનીત કોટિયા છે તે તેનો ડાયરેક્ટર છે અને તેને આ આશીર્વાદથી મળે છે. જી દૃશ્ય.
જી અલ્પેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.